હેલો, તો હું કેમ છો? તો હું છું Mahesh Thakor ને આજે આપણે કમલેશભાઈ કામળિયાની વાડીમાં જવાનું છે અને આજે એની વાડીની મુલાકાત લેવાની છે. તો કમલેશભાઈની વાડીમાં પૂગી ગયા ને કમલેશભાઈ હવે જોવે છે ને ડુંગળી દડા જેવી બતાવે છે અમારા કમલેશભાઈ. પછી ડુંગળીનો એકદમ કલર સફેદ છે અને સુપર ડુંગળી છે. અમારા કમલેશભાઈ કહે છે કે સુપર છે માલ, એકદમ એક નંબર છે અને આ ઓર્ગેનિક ખેતીનો માલ છે. અને આવીને આવી ડુંગળી તો અમારા કમલેશભાઈ વર્ષોથી ડુંગળી વાવે છે અને આવીને આવી જ થાય છે અમારા કમલેશભાઈને. ભાઈ કેવા છે અમારા કમલેશભાઈને ઓણ ભાવ નથી દેતા, નકર અમારા કમલેશભાઈ કઈ થોડા જેવા તેવા છે. જુઓ, ડુંગળી નથી એક નંબર છે. ડુંગળીના અમારા કમલેશભાઈ ઢેગલિયા ઢેગલિયા કરી નાખ્યા, ઓણ તો ભૂકા કાઢી નાખ્યા. હવે અમારા અમીરા દાદા પણ ઠેલા પકડે છે અને પાયલોટ પણ ઠેલા પકડે છે અને અમારે એક ભાઈ હુંડો લઈને મંડાણા છે ઠેલા સીવવા. અને અમારા કમલેશભાઈ ફોનમાં વાત કરે છે અને જો ઠેલાની જો ટ્રેનની લાઈન કર્યું છે, લાગત ઢગલે ઢગલ્યો દેખાય તો જ બકે. અહીંયા કામ એકદમ શરૂ છે અત્યારે. તો અમારા કમલેશભાઈના ખેતરમાં લકડું માણસો માણસો છે ભાઈ. અમારા કમલેશભાઈને મોજ મોજ છે, કેમ કે એને ડુંગળીના ભાવ ઠેલા હામટા છે ને ભાવે એવો ઓછો આવ્યો છે, થોડીક ઓછી મોજ છે, પણ કાંઈ વાંધો નહીં, માતાજી વધુ દે. કમલેશભાઈ મૂંઝાવાનું થતું નથી. ધાર્યા બરો તો કમલેશભાઈને માલ નીકળ્યો જ છે. કાંઈ અમારા ભોળાભાઈ ને અમારા બાલાભાઈ ને અમારા પાયલોટ ને બાટી બોલાવે છે અને અમારા પાટડિયા પણ બાટી બોલાવે છે શિવવાની, અને અમારા વિદુર પાટડિયા પણ બાટી બોલાવે છે અને ભોળાભાઈ પરમાર અને અમારા અમીરા દાદા પણ ભૂકા કાઢી નાખે એવા છે હો. બાકી ઈ પણ બહાટી બોલાવે, બાકા છે બોલાવતા જાય મારે. અને અમારા કમલેશભાઈ પણ ઊભા છે ને, કમલેશભાઈ કામોયા. જય માતાજી.